જો તો આપણા મસ્ત મજાના શૂટિંગની અત્યારે તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે જોરદાર ભાવથી. અમારે ભાવેશભાઈ, ભૂપતભાઈ, અલ્પેશભાઈ, આ અમારે જયસુખરામ, આ ભોજો, પછી આ જો અમિત. આવી મસ્ત ડેકોરેશનની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને હમણાં ગીત શૂટિંગ ચાલુ કરવાનું છે આપણે.
આ અમારો મમ્મી આવ્યો છે ડેકોરેશન જોવા.
આમ કરાય ભલા, તમને એટલી ખબર નથી મહેમાન આવે. આ ક્યાં ગયો? ભૂતે ગયો કે
અહીંયા ન ટકન લઈ.
એમ નહીં એ બાપુ, એમ મારી
હાલ હાલ હાલ.
હવે એની અંદર કઈ નથી મારો.
એમ હમણો એમ કે નો આવે એટલે એમાં શરત ન નાખો, આમ ખાલી કેવી છે એમને ખબર ન પડતી ને એટલે એટલે તું ભાઈ બહુ પાછો ઓલો ન થતો.
નો આવે,
રેડી?
એટલે આવે પણ દેખાય કઈ રીતે? હાવ આછી એમ
એ વાત કરવાની શરૂઆત નાખો.
બેકગ્રાઉન્ડ ઈ નો દેખાય.
ભાવ બીજાને દેખાડે, આપણે વિડીયો ઉતારી ઉતારી
એટલે બસ મેમરી ફૂલ થઈ જાય.
પછી ક્યાં ઉતારે, કોને ઉતારી દે?
ઉતારે છે. આ બધું લાઇટિંગ નું કામ ગોઠવાઈ ગયું છે આખે આખું. અમારા બાપુજી આવી ગયા છે વાડીએથી. આ રીતનું આખું બેકગ્રાઉન્ડ કર્યું છે. આ ભાઈ અમારા કારીગર છે, મેન અમારો કારીગર. આ ભાઈ અમારે હેલ્પરમાં છે. આ બધા છોકરાઓ કામ કરે છે. આ કંઈક ગોઠવું છે બધું. એ ફોક્સ કેમ આમ થાય? જાય પિરામિડની પ્રેક્ટિસ થઈ છે અમારે મટકી ફોડવાની. અમારે ભાવેશભાઈ પ્રેક્ટિસ કરાવે છે. ઉપર ચડાય એલા, સીધો તો રે, દાંત કાઢે. બોલો, અહીંયા જો આ બધી પાર્ટી આખી. જો આ સીન છે ને, જો આ શોટ એનો આવવો જોઈએ, સમજાણો? બ્લરમાં અહીંયા ફોકસ આવે છે આખો, પાછળનું આખું બ્લર થઈ ગયું.
નહીં વાંધો આવે, લાઇટિંગમાં નથી વાંધો.
થઈ ગયું બ્લર આખું.
ઓલી બાજુથી ખાલી જોઈએ આપણે. તમે શું કહો ભાઈ? હે, બાપા નામ માથા
મને નથી ખબર, હું તો અશ્વિન ને કહું.
મહેમાન એમ પાછું અહીં મોડું થાય તો રીતે નું હાલે. ફોટો બધો વયો જાય. રેડી આવે કે?
કમ્પ્લેટ. જો અહીંયા અમારે તૈયારી હાલે છે બધી. અમારા બધા સાથી મિત્રો બેઠા છે. મસ્ત તૈયાર થઈ ગયો છે અમારો કાનુડો.
તેલો
કાનુડો, હાલો કાનુડો. હાલો, જો આ નવા સીન લેવા માટે જઈએ છીએ, કૃષ્ણ અને સુદામા. અને જો આ અમારે કાનુડો છે, અમારે ભગત ફરવી લાકેશ.
માવાના ઓલા છે રબર અલ્પેશભાઈ,
હાલો તો આપણે જઈએ. અમારે બા જો વળાવવા આવ્યા, કેમ કે આપણે જઈએ છીએ શૂટિંગ કરવા માટે બહાર.
ઓલા બાજુ બાંધો છે ને. હા,
હાલો મળીએ આપણે. વંદન થઈ ગયા તૈયાર, અમારે ભગત આવે છે ભેગા. હો
કૃષ્ણ તો દેખા જો એલા કાનુડો.
સુદામા, અમારે મેડમ, અમારે કાનો. હાલો અમારે કાનો તઈ ગયો,
હા, રહ્યો કાનો.
આઈ રહ્યો. જો આ બની જ નહીં ઠેઠ સુધી, બની જ નહીં કા. હાલો તો આપણે જઈએ શૂટિંગમાં. જો આપણા શૂટિંગ ના લોકેશનમાં જઈએ છીએ આપણે હવે.
ગાયું
લઈ લે ગીજામાં.
ઓય, અહીંયા ગાયું બધી છે.
હા
અહીંયા કાનુડા લઈ લો, ફોટો લઈ લો.
ના ના, ગાવું આવી જશે. ભલે ઘરે જઈ.
આ આપણું શૂટિંગ શૂટિંગના લોકેશનમાં જાય છે આપણે. જો તો આપણા વિડીયોના લોકેશન આવી ગયા છે. આ ડેમના કાંઠે આપણે લોકેશન લેવાનું છે. આ છે અમારા ગામનું જ તે. અહીંયા અમારા સાથી મિત્રો બધા પહોંચી ગયા. તો અહીં કાનુડો અને અમારા સુદામા, સુદામાને ત્યાં કેડે જ લેવાના છે કા હજી તૈયાર કરે છે ચાલુમાં.
નીકળી ગયેલી છે આ કલર.
વાકો વેળ, હા જોવાનું અહીંયા.
તો ફાઇનલી અમે લોકો આવી ગયા છે શૂટિંગ કરવા માટે. અમારા કાનુડાનો જો જો કાનુડા અહીંયા ઊભી ગયો છે. અહીંયા અમારે સુદામા છે. જો અહીંયા અમારે ફોટોશૂટનું કામ હાલે છે ને અહીંયા સૂર્ય દાદા નજીકમાં આવી ગયા છે, એટલે દિવસ આથમવાની તૈયારીમાં છે. જો
એ તમે બે આવ્યો.
ગીત વગાડવાનું છે કે
હવે હું હવે તેમ દરવાજા બંધ કરવા મળે.
ગીત વગાડવાનું તે શું કરવાનું?
માવો નથી પડે.
આ બાજુ સારું આવે છે હવે.
હાલો ઉતારજો. ઊભા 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 ઊભા, એક જ જગ્યાએ ઊભા ઊભા. કાનુડાને ફરવાનું છે. One two three start.
આ બાજુ સ્ટાર્ટ. નજીક રહ્યો, થોડાક નજીક નજીક. One two three start. Action.
Two one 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 two three one two three one two three.
Disco
હાલો આવો, એમ નમ રહેજો.
મોટું બ્લેક જ આવે છે.
આવ આમ
એમ સારું આવે.
હમ
આમ આવી જાવ તમે આમાં.
હે માખણ નો ખાનારો આયો, હે મટકી નો ફોડનારો આયો, હે માખણ નો ખાનારો આયો, મટકી નો ફોડનારો આયો, આવો ભાઈ આવો, ગોવાળિયાને સંગે લાયો. હા હાલો તો ધીમે ધીમે હાલો તો, બીતો નહીં તું તારે. બસ લે, બસ બસ, હા બસ. આણ પાછો પાસે જા, હાથ ફેરવતો હોય. આણ પાછો, આણ પાછો હાથ ફેરે, આણ પાછો. હા એની હારો હારે હાલો,
હાલે તો ન કર.
એની હમું જો.
માથા વાત ફેરે માથામાં.
બસ એની સામું જો આગળ વી આવી મોઢા પાસે
વાહ વાહ, માથા કરે.
માથા ઉપર હાથ ફેરે.
વાહ વાહ.
અને પાછો. હાલો રેડી. દાંત કાઢ.
હાલો, આ મારો આધાર કાર્ડ ને પાન કાર્ડ બેનો ફોટો પાડી મોકલ. હાલો, આ આધાર કાર્ડ ને પાન કાર્ડ મારા રૂમમાં આવી છે ને ખાનામાં આવી છે, ગમે ને ગોતજો. ત્યાં હું તું મરી
પોસ્ટર લાવો તો.
કેટલા વાગે ગઈ? અગિયાર વાગે ગઈ હતી.
કામ કઈ
મળીને આવી.
આ જો શૂટિંગ ટાઈમ ની મસ્ત.